હા, સાંભળો, પેલા મોટા મોટા અરીસા લઈ લીધા છે, હા.
હા, અરીસા એટલે કેમ દસ અરીસા?
દસ અરીસા લીધા છે.
ઘરમાં દસ અરીસા હોય? આ તો કે ભૂલભુલૈયા બનાવવાનું છે.
અરે સાંભળો તો ખરા, મારે આખું કસ્ટમાઇઝ કરાવવાનું છે.
હું કસ્ટમાઇઝ લે
મારે જે ચણિયો કરાવવાનો છે ને એના ઉપર આભલા જોઈશે ને.
બે આપલા માટે દસ અરીસા લાવી તું? જોયું તે?
અરે અલગ અલગ ડિઝાઇનના. એ છોડો ને હવે, હું મારા હવે આટલું બોડી વધી ગયું છે ને તો આટલા બધા અરીસા જશે.
આટલા બધા કાચ હોય કોઈ શરીર પર, સોલર પેનલ જેવી લાગીશ.
શું છે? શું સોલર પેનલ?
તો તું આ રીતે અરીસા તારી રીતે કસ્ટમાઇઝ કરાવીને ચણિયા ચોરી કરાવીશ એમ?
યસ.
ખરા ઉત્સાહ છે બધા. તો તું નીકળે છે અત્યારે એ કરાવવા આપણે ચણિયા ચોરી?
ના ના, હજુ તો કેટલું બધું કામ બાકી છે. હજુ ને બધું કાઢ્યું છે ને.
તો સાફ સફાઈનું ચાલે છે ને યાર.
કઈ નહીં કાકા.
મને તો એટલા પગ દુખે છે, હાથ દુખે છે, કમર પકડાઈ છે.
તે નવરાત્રીના પાસ કેન્સલ કરાવું?
ના ના, હવે એવું કશું નથી, એ તો થઈ જશે હમણાં અડધો કલાકમાં.
હે જે હા.